સુરતમાં વધી રહ્યો છે રોગચાળો. જી હા, સુરતમાં બે મહિનામાં તાવના સોળ હજાર શંકાસ્પદ કેસ સામે આવી ચૂક્યા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મલેરિયાના પંચ્યાસી અને ડેન્ગ્યુના ઓગણપચાસ જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. રોગચાળાને ફેલાતો અટકાવવા માટે તંત્ર કામે લાગ્યું છે. સુરત પાલિકાની છસો ને છ્યાસી ટીમ સર્વે માટે જોડાઈ. ઓગસ્ટમાં છવ્વીસ લાખ ઘરમાં કરવામાં આવ્યો હતો સર્વે, જેમાંથી છાસઠ હજાર ઘરમાં બ્રીડિંગ મળી આવ્યા હતા. સપ્ટેમ્બરમાં તેર લાખ ઘરમાં સર્વે કરવામાં આવ્યો, પિસ્તાલીસ હજાર પિસ્તાલીસો જગ્યાએ બ્રીડિંગ મળી આવ્યા હતા. બે મહિનામાં ઓગણચાલીસ લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. બ્રીડિંગ મળતા નવ હજાર લોકોને નોટિસ આપવામાં આવી.
સુરત શહેરમાં દિન પ્રતિદિન રોગચાળાનું પ્રમાણ વધી રહ્યું છે. ડેન્ગ્યુની સાથે હવે તાવમાં પણ લોકોના મોત નીપજી ચૂક્યા છે. ત્યારે ખાસ કરીને સુરતમાં રહેતા એક વેપારીનું તાવના કારણે કરુણ મોત નીપજ્યું છે. ત્યારે આપની સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, તાવના કારણે મોત છે, શું કહેશો?
તાવના કારણે મોતમાં તાવ અનેક પ્રકારે આવી શકે, એટલે તાવ કોઈ પણ પ્રકારનું મોત મળે, મોતની માહિતી મળે એટલે અમે લોકો એની માહિતી એકત્ર કરી અને રાજ્ય સરકારમાં રિપોર્ટ કરતા હોઈએ છીએ અને પછી ત્યાં ઓડિટ કમિટી દ્વારા એ રિપોર્ટના આધારે પછી એ મરણનું કારણ જણાવવામાં આવે છે.
સર, અત્યાર સુધી તાવ, મેલેરિયા, ડેન્ગ્યુના કેટલા કેસો નોંધાયા છે, કેટલા ઘરોમાં સર્વે કરાયો છે, કેટલો દંડ ફટકાર્યો છે?
સપ્ટેમ્બર મહિનાની અને ઓગસ્ટ મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં સુરત મહાનગરપાલિકાની છસો ને છ્યાસી સર્વેલન્સ વર્કરોની team house to house survey કરે છે. સપ્ટેમ્બર મહિનામાં અમે લોકોએ, ઓગસ્ટ મહિનામાં અમે લોકોએ છવ્વીસ લાખ ઘરોમાં સર્વે કરેલો અને જેમાંથી અમને છાસઠ હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ ઉત્પત્તિ સ્થાનો મળેલા. ચાલુ મહિનામાં પણ અમે લોકોએ અત્યાર સુધીમાં બાર લાખ જેવા ઘરોમાં સર્વે પૂર્ણ કરેલો છે અને અમને ચાર હજાર સાતસો જેટલા મોસ્કિટોના બ્રીડિંગ મળ્યા છે. જે ઘરોની અંદર વારંવાર મચ્છરોની ઉત્પત્તિ મળે છે એવા લગભગ અમે લોકોએ ઈસમોમાં નવ હજાર કરતાં વધારે નોટિસો ઇસ્યુ કરી છે અને ઓગણચાલીસ લાખ રૂપિયા જેટલી પેનલ્ટી ફટકારવામાં આવી છે. લોકોની પાસેથી વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવ્યો છે. અમારા બે મહિનાના સર્વેમાં સોળ હજાર જેટલા અમને તાવના કેસો મળેલા છે, જેના તમામના બ્લડ સ્મિયર લેવામાં આવેલા છે અને એ બ્લડ સ્મિયરના આધારે અમને ચાલુ મહિનાની જો વાત કરીએ તો લગભગ અત્યાર સુધીમાં મેલેરિયાના સપ્ટેમ્બરમાં પંચ્યાસી કેસો મળ્યા છે અને ડેન્ગ્યુના ઓગણપચાસ કેસો મળ્યા છે, જે કન્ફર્મ છે.
તો આપણે જે રીતે જોયું તે રીતે ચાલુ મહિનાની જો વાત કરીએ તો ચાલુ મહિનામાં ખાસ કરીને તેર લાખથી વધુ જે ઘરો છે તેનો સર્વે કરવામાં આવ્યો છે. જ્યાં પણ મચ્છરના બ્રીડિંગ મળ્યા છે એવા તમામ ઘરોને નોટિસ પણ ફટકારવામાં આવી છે. સાથોસાથ ઓગણચાલીસ લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.